નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે GST રિફોર્મ્સ અને વોકલ ફોર લોકલ મુદ્દે રાજ્યવ્યાપી વીડિયો કોન્ફરન્સ સંબોધી હતી. મુખ્યમંત્રીની વીડિયો કોન્ફરન્સમાં 225 જેટલા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને 3500થી વધુ વેપારીઓ, ઉદ્યોગકારો સહભાગી થયા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્યોગકારોને કર સરળીકરણના લાભો લોકો સુધી પહોંચાડવા તેમજ સ્વદેશી અભિયાનમાં સક્રિયપણે જોડાવા માટેનું આહવાન કર્યું હતું. મુખ્યમંત્રી પટેલે GST, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે રાજ્યવ્યાપી વીડિયો કોન્ફરન્સને સંબોધન કર્યું હતું. આ કોન્ફરન્સમાં અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિતના રાજ્યના અગ્રણી ઉદ્યોગકારો જોડાયા હતા. પ્રતિનિધિઓએ કેન્દ્ર સરકારના કર સુધારા, સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન તેમજ સ્વદેશી અભિયાનને હૃદયપૂર્વક આવકાર્યું હતું.
GSTના સુધારા માટે સૌથી મોટો શ્રેય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીને જાય છે. આ GSTની અંદર જે 4 સ્લેબ હતા એના 2 સ્લેબ કરવામાં આવ્યા છે. આ સ્લેબો જે 2 કર્યા છે એની અંદર ઘણી બધી ચીજવસ્તુઓ રોજિંદા જે આપણે વપરાશમાં લઈએ છીએ એમાં મિડલ ક્લાસ, લોઅર મિડલ ક્લાસને ખૂબ જ મોટો આમાં ફાયદો થશે. આ દિવાળીમાં એ લોકોને બચત પણ થશે ને નવી ખરીદી પણ કરી શકશે. આનાથી ખરીદ શક્તિ પણ વધશે એવું જોઈ રહ્યો છું.
વડોદરાના વેપારી સંગઠનોએ GSTના દર ઘટાડા અને સરળ માળખાને ઉદ્યોગ માટે લાભદાયક ગણાવ્યું હતું. તો રાજકોટના ઉદ્યોગકારોએ સરકારના આ પગલાંથી નાના વેપારીઓને સીધો લાભ થશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
GST માટે જે સરળીકરણની વાત છે એ વાત આજે મુખ્યમંત્રીશ્રીએ મૂકી છે. અમે પણ એમને સહર્ષ આવકારીએ છીએ અને જ્યાં પણ સરકારને જરૂર છે ત્યાં અમે સરકારની સાથે ઊભા છીએ. સ્વદેશી અને GST માટે અમારો પણ અભિગમ સરકારશ્રીએ જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણેનો જ રહેશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે GST રિફોર્મ્સનો લાભ લોકો સુધી પહોંચાડી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બચત ઉત્સવની ભાવનાને સાકાર કરવાનો પણ અનુરોધ કર્યો હતો.
MSMEને બૂસ્ટ આપવા માટે સરકારે આટલા બધા પ્રયત્નો અને પગલાં લીધેલા છે, તો એ MSMEના બૂસ્ટને આપણે ધ્યાનમાં રાખી અને આવનારા દિવસોની અંદર આપણા ઉદ્યોગ જગતની અંદર વધારો કરી અને એક્સપોર્ટમાં વધુમાં વધુ એક્સપોર્ટ કરીએ.
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.